એક વખતની વાત છે, જંગલ સિટીમાં બે જુદા જુદા સ્વભાવના જીવો રહેતા હતા. એક સસ્તું, સચોટ અને નિર્મળ દિલ ધરાવતો સસલો અને બીજી સરસ રીતે ચાલતી, થોડું ઘમંડી પરંતુ ખૂબ જ આકર્ષક બિલાડી. સસલો નામ હતો મિન્ટુ. ગમે ત્યારે રસોઈ શીખતો, બગીચામાં પુષ્પો ઉગાડતો, પોતાના નાના કાફેમાં ચા પીવે તેવા મહેમાનોની સેવા કરતો. બિલાડી નામ હતું જોઈ. ખૂબ ફેશનેબલ, ટોપ મોડેલ, રોજ નવા કપડાં, નવી સ્ટાઇલ અને સોશિયલ મીડિયા પર લાખો ફોલોઅર્સ. પ્રેમની શરૂઆત. એક વખત જોઈ મિન્ટુના કાફેમાં આવી. તેણે લીમડાની ચા પીધી અને મીઠી સ્મિત સાથે કહ્યું, "તમારી ચા તો વાયરલ હોઈ ગઈ છે." મિન્ટુ મસ્ત થઈ ગયો. તેણે કહ્યું, "મારી ચા નહીં, તમે વાયરલ છો. હું તો અહીંયા છું, બસ રોજ ચા અને આશા સાથે." એ દિવસથી તેઓ રોજ મળતા, એ વાતો કરતા, ક્યારેક વૃક્ષ નીચે બેઠા. પ્રેમ પાંખો ફેલાવી રહ્યો હતો. તૂટેલી સપનાની વેળા. પરંતુ બધું તો પરફેક્ટ નથી હોતું. જોઈનું સપનું હતું શહેરમાં જવાનું, મોટી બ્રાન્ડ્સ સાથે કામ કરવાનો અને મિન્ટુ, એની દુનિયા તો એ કાફે અને જંગલ સિટી જ હતી. એક રાત્રે જોઈએ કહ્યું, "મારું દિલ તને પ્રેમ કરે હે, પણ મારા સપનામાં તું નથી, મિન્ટુ." છેલ્લી યાદ. આજે પણ મિન્ટુના કાફેમાં જોઈ માટે ખાલી કોણો છે અને મેન્યુમાં એક ખાસ ચા છે, જોઈ સ્પેશિયલ. કોઈ પૂછે તો મિન્ટુ હસીને કહે, "એ ચા ઓર્ડર તો ના આપો, એ યાદોથી બની છે."